ગુજરાતભરમાં સૂર્યનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની હીટવેવની આગાહી વચ્ચે અમરેલીના રસ્તાઓ સુમસાન બન્યા છે. હવામાન વિભાગ દ્વારા અમરેલીને યલો ઝોનમાં ગણાવ્યું છે. બપોરના સમયે રસ્તાઓ પર કોઈની અવરજવર જોવા મળતી નથી. દુકાનદારો પણ બપોરના સમયે દુકાનોને તાળા મારી ઘરે જ રહેવા મજબૂર બન્યા છે. ભારે તાપ અને ગરમીથી બચવા લોકો ઠંડા પીણા જેવા કે શેરડીનો રસ, લસ્સી પી રહ્યા છે. અમરેલી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટરે લોકોને સલાહ આપતા જણાવ્યું હતું કે અમરેલીના લોકો જાગૃત છે, જેથી હોસ્પિટલમાં માત્ર 2 લૂ લાગવાના કેસ ઇન્ડોર થયા હતા, જેને સારવાર બાદ રજા આપી દેવાઈ છે. લોકોએ કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. લૂ લાગવાના લક્ષણો જેવા કે ચક્કર આવવા, ઝાડા, ઉલટી, માથું દુખવું વગેરે જેવા લક્ષણો દેખાઈ આવે તો તુરંત ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે. અમરેલી હોસ્પિટલ દ્વારા તમામ પરિસ્થિતિને પહોંચી વળાય તે સુવિધાઓ ઉપલબ્ધ છે. 24 કલાક ડોક્ટરો સ્ટેન્ડ બાય છે અને હાલ પરિસ્થિતિ સામાન્ય જણાઈ રહી છે.
જિલ્લામાં હીટવેવના શરૂઆત થઈ ગઈ છે અને ગરમી વારંવાર અવારનવાર હીટવેવ આવે છે અને વધારે પડે છે. અત્યાર સુધીમાં બે કેસ અમારી પાસે હીટવેવના, હીટ સ્ટ્રોકના આવેલા અને અમે દાખલ કરી અને એની સારવાર કરી અને સારા થઈ અને ડિસ્ચાર્જ કરીને ઘેર મોકલી આપેલા છે. વધારે પડતા મોટી સંખ્યામાં કેસ કોઈ આવેલ નથી, એ સારી વાત છે, કારણ કે લોકોમાં પણ એટલી જાગૃતિ છે. હીટવેવ છે તે મોટાભાગે આ ઉનાળાની ઋતુમાં આપણું ટેમ્પરેચર ઘણું બધું ઊંચું જતું રહે, 40 ડિગ્રીને ઘણી વખત 42, 43, 44 ડિગ્રી જેટલું પણ જતું રહે અને એટલું વધારે તાપમાન છે તે શરીરને અનુકૂળ નથી આવતું, એટલે શરીર એની સામે એમાં કંઈ બીમારી દેખાય, એટલે એના લીધે માણસને ઘણી વખત બેચેની થાય, ગભરામણ થાય, ઉલટી ઉબકા થાય, ઘણી વખત કંઈ શરીર તૂટવા લાગે, ખેંચ આવી જાય, માણસને પેશાબ ઓછો થાય, બીપી લો થઈ જાય, ક્યારેક માણસ બેભાન પણ થઈ જાય, આવું બધું જોવા મળે. એને આપણે હીટવેવ કે હીટ સ્ટ્રોક કે હીટ હાઇપરપાયરેક્સિયા એ બધી ગ્રેડેશન પ્રમાણે જુદી જુદી ટર્મ આપતા હોય.